ધોરણ તો કરીને આવ્યો, પણ હવે એ કાળી ગાયને વિકસિત મારવી પડશે. કેમ નહીં દૂધમાં હમું આવતું કે કોઈ જગ્યા હમું આવતું નહીં, અને ઓછામાં પૂરવા મફતનું રોજ ખાઈ જાય છે.
હાય ગાઈસ, હું જઈ રહ્યો છું દ્વારકા.
એ આવી ગયો કોક નવું લાવ્યો આજે. ઓ તારી આ જુઓ રિચાર્જ હું કરી આલું કરી આલું હું બધું. ઓય ઓય બોલ બોલ.
કાકા
બે બે એટલે એક થા છો તૈયાર છો એટલે
બસ હવે ફરવા નીકળ્યા આપણે.
બરાબર.
હા, અરે પૈસા આપણા અરે આટલા તો આપણા તો ઘણા થઈ ગયા
પૂજામાં પૈસા ઠીક પછી તો લાવો હોય તારા.
કાકા. આટલા તો આપણા તો મીનાવાડા ડાકો થઈ ને આટલામાં.
તું આમ હું કરતો હતો
હા, આ તો બ્લોગ બનાવતો હતો કાકા.
બ્લોક?
હા, હાય ગાઈસ, હું પાવાગઢ જઈ રહ્યો છું.
અરે આમ બ્લોક તો આપડે પેલા ભોય પાઘડી રહ્યા બ્લોક ના કહેવાય,
એરિયા બ્લોક ના કહેવાય, આ તો ફેમસ થવાના બ્લોક છે કાકા.
એમાં છવાના બ્લોક છે.
હા કાકા,
મન વાટે મન વાટે તું
હા આવી રીતે બ્લોક દેવો. ઉભા રહો, હું બતાવો કાકા.
પણ છા ઓરિજિનલ વાટે એક વિડીયો
એ કાકા,
મને લાગતું નહીં.
આ એ ઓરિજિનલ જ ચલો ને આપણા બધું એ.
તું ઉતાર ઉતાર હું જોઉં, તું ઉતાર
હમ લો, આપણા પાછો ઉતારી
તો વિડીયો.
લો.
તો હવે હું કહેવાનું?
હાય ગાઈસ, અમે જઈ રહ્યા છીએ પાવાગઢ.
હાય ગાઈસ, અમે જઈ રહ્યા છો પાવાગઢ. પાછો
અમારો આગળનો બ્લોગ જોજો. હવે પાવાગઢ જઈને ઉતારવાના છીએ.
પણ ગાડી છે ને આપણે હેડતા ને હો શું છે તો પેટ્રોલ પૂરા પૈસા જોઈ.
ગાડી આપણા પડી ને, આ પડ્યું આપણું બાઇક.
એટલે હું કહું છું એ બધું જવા દે, તું આમાંથી કમાઈશું હું કે તું આ ઓમ ગાઈડ બાઈટ કરી
પેટ્રોલના પૈસા આપણે તો પેટ્રોલ તો ફૂલ છે. હા કાકા, હા અમારી પૈસા મળી કાકા, ફેમસ થવ તો.
એક કામ કરે.
હા કાકા,
મારા ડોસાથી હું બધા ડોહા છે એ વાળા બ્લોગ બનાવીને મૂકું તો ચાલે કે?
હા તો ચાલે. હવ હવ
હા તો મોબાઈલ મને આપતા હું પહેલો બ્લોગ ઉતારું છું તારું. અમે બે જણા બેઠા છીએ, મારા કાકો ભટડી હો મારા ઓવા એ તો જોઈ વિચારીને બોલજો લે.
કાકો પધરી ગયો.
એ હું કહેતો હતો આપણે બોલ્યું કોઈ જાય તો ના કોઈ પા
હા કાકા, બધા જાય આપણે મીકીએ તો બધા ઉડી પોકા, આખા દેશમાં પોકા.
તો ડોશી વાત નહીં જાય, ડોશી વાત આ ડોશી કે કે
હા, પણ ડોશી પાન ફોન જ નહીં, હું જાય ડોશી પાન.
ઓ તારે કાચું કે કે હા મફતી આવી જાય બે બે ખેલ કાઢવા.
હા
આ હાલ ગો રેકોર્ડિંગ થાય વાપરવા દે તું.
હોવા
એ હેલો ગાઈસ, અમે બે જણા બેઠા છીએ.
કાકો બદલી ગયો.
બરોબર એ કોમ કર, આપણે બે હવે જાય પેલા દેવલા ઘેર.
હા,
દેવલો કોક વાહન વાહન મોટું મોટું મારતો વિડીયો ઉતાર લેવો હતો હતો બધો મેક દઈએ.
આમ પછી બનાવીને મેકી દઈએ.
તું યાર પકડ પકડ આ તારું ફોન ડોકલું.
નવું લાવ્યો છે, પૈસા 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 જ કમાઈ જવાથી. પણ મારી વાત સાંભળ.
લેડો કાકા.
એ ડોહી બાજી ને કચરો વાળો મારા દાડા નાખતો તો ગ્વાસા તો ઇજ્જતનો કચરો થા.
હેલો ગાઈસ, હા અમારા ગામનો દેવલો છે. દેવલા તો શું કચડું વાળે છે
આ હું કરો તમે ભૂમતાજી?
તું? વાર વાર હું અમે કોઈ નહીં કરતા, તું વાર તો ખરા. ગા
વિડીયો તો નહીં બનાવતા કર
ના ના દેવા કાકા, અમે બનાવીએ
અરે વિડીયો નહીં,
પાણી.
તું વાર વાર કર.
ના બનાવીએ
આ ડોહી બાજી એટલે મારે વાળવું પડાતો
વાળો વિડીયો વાળો વિડીયો ઉતારી મૂકી દેવો, ખબર હોવા પડતી દોષી તો.
તો વાળવું પડે ને.
અને વિડીયો ના ઉતારતા પા.
તો ગાઈસ, અમારો પહેલો બ્લોગ આવી ગયો છે, જોવાનું ભૂલતા ના. દેવલાએ વાળો તો વાંચી તું અને એ આખા ઇન્સ્ટાગ્રામમાં મૂકી દેજો. ઇન્સ્ટાગ્રામમાં આવે ને તું તો મોયા ને કે છાપ આવું છું હું મોયા.
હા, ઇન્સ્ટાગ્રામમાં કાકા
હા ગાઈસ, અમને જોજો. અને પેલું શું કહેવાય, લાઈક
અમોને લાયક અને અમોને
ભૂમતાજી તમે ના પાડતા ના આવું કરે, તમે વિડીયો ના ઉતારતા.
તારે મેકી દેવાનું છે, ફેમસ થઈ જાય તું. અરે આ હું વાપર તું આ બ્લોગ મૂકવાથી આપણે ફેમસ થાય તો પૈસા મળી આપણે. એ કે તું અમારા અંગારે તને પાર્ટનર કરી દઈએ.
કેટલા મળી હેડો.
હવે જવું છે કનાઈ
આ પેલા હે કે કાલ ભાઈ એને.
કાર્યની બલ્લુ કાળો થઈ જાય, પણ એ કાર્યો ગેંડી હોય.
હા હા
હા હે લે.
તો અમારો બ્લોગ જોવાનું ચાલુ જ રાખજો. બ્લોગ મૂકશો તમને બતાવજો, બરોબર? જય માતાજી. તો હું એમ કહેતો હતો, આપણા વિડીયો બનાવીને ફેમસ થઈ જાય તો તને પૈસા મળશે અને અમને મળશે.
હા કાકા, હા
હમ
અડધા તમે લેજો અને અડધા અમે લેવો.
આપણો બ્લોગ
હા તાની એવું જ હોય.
તો આપણે પેલા એ હું પેલો પોતું મારતો હોય અને આપણે જાય તો
હા,
અને બલ્લુ વાહન ધોતો હતો.
મમ્મી એવું મુકાય તો ખરું કે ઈ જોતા જાય હું કે પછી કે કે અમે તો ખોટા બદનામ કરે પૈસા મળે
મેં કઈ ના જાય જાતી હે ઇજ્જત ઈવન પૈસા ના મળે. બલ્લુ ના લેવાના લે, બલ્લુ પાંચ હજાર રૂપિયા
બધો પૈસા ના હોય વાત કરો છો
દસ રૂપિયા આપી દેવાના હોય.
એમાં કેટલા આવવાના ઘણા બતાવે કે બલ્લુ પોચ લે તો કોઈ વાંધો ના આવે.
એવું ને તું કહો વાહ ભટડી જાવ વાહ.
હા
આપણે બે ખરેખર કોઈથી પહેલા જ જવું છે પાટણમાં. કેમ ફૂમતા કાકાને જ ભેગું થવું છે.
હા
મારો ભાઈબંધ છે યાર જૂનો, અને એના પાસે જઈ ઊંધો પડાવો છો, ઊંધો પડાવીને કેવું છે ગાય ફૂમતા કાકા જોડે જઈએ છીએ તો તમે અમને લાઈક બાઈક કરજો.
હા હા આપણો મો હવે દેખો છે ને ઊંધા કાકા.
આવું લાવ
આવું કહેવાય.
હા, અરે તમને શું ખબર, આ તો રહ્યો.
હાલો કાકો જો નોમ પાડમાં કે દોધ પાડી જોઈએ. કયો ફોન આવ્યો? આવું છે
આ આપણે હવે છે ને, હાય ગાઈસ,
તો તું તું ઉતાર, અમે બોલતા ઉતાર.
ઊંચું થઈ ગયું.
આબો આબો પેલા ઘેર જવાનું છે.
ના ઘેર બલ્લુ ને ઘેર, બલ્લુ ઘર જો છો
બલ્લુ
ના, એ પ્લોટમાં આપણે એના પ્લોટમાં જ જાય. એ લગભગ કોક કરતો
રખડતું હે.
ઢીલો જોઈ.
લેડો.
હેલો તો
હાય ગાઈસ, અમે જઈ રહ્યા છીએ હવે બલ્લુ કાળુ ના ઘરે.
જય માતાજી.
માતાજી.
મોગી બોલે માર ગયા. હું કહેતો હતો આપણે હું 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 ઉતારતો. ઓ અરે હાલો. હા ગાઈસ, મારા અંગાત ને અંગાત હેઠા જાવ છો. ઓ તારી મસ્ત છો ગાઈસ, ચિંતા કરવાની જરૂર નથી. એ એ એ અરે આ તું ભય પડાવે ચાલે.
અરે પથરો પડો તો ઘર બને ચોર થઈ તમે બધા આવી ગયા બલ્લુની.
હાય ગાઈસ.
હા તો
ઈ નહીં નો કોઈ દે ઓયનું ભાઈ એ ડુલે પથરા ઉપર. આ બલ્લુ કાયો તો પથરા ઉપાડો.
એના એના પથરા બોલતો ના
હું આગળ નહીં યાર, બાપ ને ગઈ તો થઈ જા.
ગાઈસ, પથરા ઉપાડે છે પણ એનો વિડીયો વાયરલ કરી દીધો છે. હા બલ્લુ
હા હોડા
લો વરા
એ બલ્લુ કાકા
લે
તું કાના માટે બધું ભેગું કરી છે.
લે છોકરો છોકરો આવી કોણ આવે યાર. પણ તમા વવે નહીં એ.
બહુ તો હોય પણ હોય તો અડધો ટાઈમ
ઓઢો છે.
એટલે કોઈ પાછી વહુ લાવી દેવું યાર, ઉપાડો તમે.
પાર્કી તારા બાય કરી છે. પકડ પકડ, મારી વાત પકડ. તું તું ખોટા કોમનું મરી મત જા.
હા કોણ છે બલ્લુ?
મજૂરી મજૂરી.
મજૂર છે. શિયા ગામના શિયા ભાઈ?
આવ
હા રામ રામ. હા ભાઈ મજા
રામ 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 કા રામ રામ કા કાકા કેવો તારો તો કાકા ના હું ઉંમરમાં કાકો કે પણ આ પેન બુછટ જ પહેરી લાગે.
હા હા કાકા,
મારી વાત આપણે એ બધું જવા દો. તો આપણે હવે એક કામ કરીએ, ઓનો બ્લોગ તો ઉતારી દીધો, પણ વાયરલ થાય ને
વાયરલ થઈ જાય ને કાકા?
હા કાર્ય વાયરલ કરી દેવાનો.
હા કાળીઓ તો બલ્લુ તો હાલો તો.
હા હું ઉભો રે, આપણો પેલો મોબાઈલ, હું મોબાઈલ આવે કે
શું કરું લે આ બધું તમે?
તું વિડીયો ઉતાર. એ બે લાખ વિડીયો ઉતાર.
હા પાછાનો ગમે
હા અલ્યા
આવો વિડીયો ના ઉતારવાનો. ઈ યોન અત્તે સાથમાં થઈ ગયું.
સત્ય સાતમાં એટલે ઓફ થઈ ગયેલો છે.
હા અચ્છા અચ્છા મચ્છા હા જે હોય એ પછી મારી વાત પર જે વાતો હવે હું આને પૈસા વાળો છે પણ કોઈ જો કોઈ ના જો
હા કાકા હા
એટલે હવે આટલા વરે કોઈ ડોહી ના હાલે, ડોહી ના હાલે આટલા વરે.
તારે ડોશી એવું કરવી છે બહેરું લાગશે તો અને અમારે પહેરાવાનો છે. તો તમે પહેરાવા માટે કોઈ કોઈ કન્યા કન્યા ના કહેવાય, કોઈ કુંવારી છોરી હોય તો કહેજો.
એને સાર સપ્લાય આલજો.
એ કુંવારી ના જોવો.
ના જોવાય.
તો
અલે આ વિત્તેર વર્ષની ડોહી એ તોય ચાલે.
હા તો પછી
ના, એની કોઈ છૂટી કરેલી હોય એવી ડોશી જોવે.
તો તમે મને એવી ડોશી હોય તો કહેજો કે સારું છે પણ દિલ વાળું છે.
બેસા બેસા બહોત હે.
પૈસા बहुत बहुत है पर इसमें जिंदगी में साला झूरी है. એ આપણે વિડીયો ઉતરી ગયો બતાવો અને બૈરું લાવવું તો આવે ને કે આપણે હું
હા, ઉતરી ગયો. હું કરી દીધું તમે?
ચાલો આપણે એને બૈરાથી હું લેવા દો તો.
લ્યો લ્યો, આ તો વિડીયો ઉતારીને જતો રહ્યો હવે.
એટલે આ બલ્લુભાઈ.
લ્યો લ્યો, હવે હું કરશો? આ તો વિડીયો ઉતારીને જતા રહ્યો.
તો ગાઈઝ, અમારો બ્લોગ હોય પૂરો થયો અને નવા બ્લોગમાં આવશો એટલે વાઘુજી લેતા આવજો. આ વાઘુજીનો બ્લોગ જોવા માટે તમે તૈયાર રહેજો કે જેમ એ દારૂડિયાનો બ્લોગ અમે ખતરનાક લાવજો. હું કેવું દેવલા,
ખતરનાક હે કે આમ કોઈ જોઈ જ નહીં એક.
કોઈ જોઈ નહીં?
હા, જોશી બધો.
કોઈ જોઈ નહીં? હા, તો ઠીક છે. તને હું મારે પછી હું કેવું દેવલા, તો તમે અમારો બ્લોગ જોજો જોજો તો જોજો પણ મૂકી દેજો,
સાચી વાત.
અમને લાઈક બાઈક આપજો
લાઈક લાઈક આપજો.
ફોલો કરજો.
અને તમારો સપોર્ટ ફૂલ આપજો.
હા, તો જય માતાજી, જય મા મોગી.